એમાં શું મોટી વાત છે મામા, હું તો એમનો દીકરો છું, ઉછેરીને મોટો કર્યો એમાં કંઈ મહેરબાની થોડી કરી છે. એ તો એમની ફરજ હતી જે એમણે કર્યું. હાર્દિકે લાપરવાહીથી પોતાના મામાને પોતાના પિતા વિશે વાત કરતા કહ્યું. હાર્દિકની વાતો સાંભળીને તેના મામાને ગમ્યું તો નહીં, એટલે તેમણે હાર્દિકને કહ્યું, પણ બેટા, હું તો ત્યારે જ. ભરતભાઈએ પોતાના શાળાના ગભા પર હાથ રાખતા થપથપાવીને ઈશારાથી તેમને કંઈ પણ બોલવાની ના પાડી. માનો કે જાણે તેઓ કહેવા માગતા હોય કે રહેવા દો અને સમજાશે નહીં, એ કોઈનું પણ કંઈ સાંભળવાનું નથી, એટલા માટે તેને કંઈ પણ કહેવામાં કોઈ ફાયદો નથી. મામા પણ ચૂપ થઈને ત્યાંથી જતા રહ્યા. ભરતભાઈ બેંકમાં કેશિયર હતા. પોતાની બાંધેલી આવકમાં તેમણે પોતાના ત્રણ બાળકોને ઉછેરીને મોટા કરવામાં અને શિક્ષા અપાવવામાં કોઈ બાંધછોડ કરી નહોતી. પત્ની સુનીતાબેન એક ખૂબ જ સુદૃઢ ગૃહિણી હતા, જે પતિના સુખ દુઃખમાં સાથ આપવાનું સારી રીતે જાણતા હતા. ભરતભાઈ અને સુનીતાબેનને ત્યાં બે દીકરીઓ બાદ જ્યારે દીકરા હાર્દિકનો જન્મ થયો ત્યારે તેમણે પત્નીને કહ્યું હતું, સુનીતા, હવે આપણો પરિવાર પૂરો થઈ ગયો. સમય વીતવાની સાથે સાથે બાળકો ક્યારે મોટા થઈ ગયા ભરતભાઈને તો જાણે ખબર જ ન પડી. સૌથી મોટી દીકરીનું નામ કોમલ રાખ્યું. જો કે મોટી દીકરી કોમલને ભણવામાં કંઈ ખાસ રુચિ હતી નહીં, પરંતુ રસોઈ બનાવવામાં, સિલાઈ અને ભરતકામમાં એટલી કુશળ હતી કે ભરતભાઈના મિત્રએ સામેથી આવીને પોતાના દીકરા માટે કોમલનું માગું નાખ્યું. નાની દીકરી કેયા બીએડ કરીને સ્કૂલમાં ભણાવવા લાગી. હવે દીકરીઓ તરફથી તો ભરતભાઈ નિશ્ચિત થઈ ગયા હતા, કેમ કે તેમની દીકરીઓ પૂરી રીતે સેટલ થઈ ગઈ હતી. તેમની મોટી દીકરી સારા પરિવારમાં હતી અને લગ્ન બાદ પોતાના પરિવારમાં ખૂબ જ ખુશ હતી. તો બીજી બાજુ નાની દીકરી કે પોતાનું ભણવાનું પૂરું કરીને હવે નોકરી કરવા લાગી હતી, એટલા માટે ભરતભાઈને હવે તેના પણ ભવિષ્યને લઈને ચિંતા હતી નહીં. હા, પરંતુ હજી તેમને પોતાની દીકરીના લગ્ન કરાવવાના હતા. આખરે તે તેમની ફરજ હતી, એટલે પોતાની ફરજ તો તેમને નિભાવવાની જ હતી. ભરતભાઈને પોતાની નાની દીકરી માટે સંબંધ શોધવામાં પણ કોઈ સમસ્યા થઈ નહીં, કેમ કે તે ભણવામાં હોશિયાર તો હતી જ અને સાથે જ ઘરના અન્ય કામ પણ સારી રીતે કરી લેતી હતી. ભરતભાઈએ પોતાની દીકરી માટે છોકરો શોધવાનું શરૂ કર્યું અને લગભગ એક વર્ષ બાદ ભરતભાઈને એક સારો છોકરો મળી પણ ગયો અને તેમણે નાની દીકરીના પણ લગ્ન કરાવી નાખ્યા. બંને દીકરીઓના લગ્ન કર્યા બાદ ભરતભાઈ જાણે ખૂબ જ મોટી જવાબદારીથી મુક્ત થઈ ગયા અને હવે તેમણે રાહતનો શ્વાસ લીધો. એક નાનકડી એવી નોકરીમાં ત્રણ ત્રણ બાળકોનો સારી રીતે ઉછેર, ભણતર અને હવે દીકરીઓના લગ્ન જવાબદારીઓ નિભાવતા ભરતભાઈ થાકી ગયા હતા. હવે તેમને થોડીક શાંતિ જોઈતી હતી, જે તેમને દીકરીઓના લગ્ન પછી મળી.
બંને દીકરીઓ પોતાના જીવનમાં સુખી હતી. હવે ભરતભાઈની જવાબદારીમાં એકમાત્ર કામ એમને દેખાતું હતું, તે હતું પોતાના દીકરાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું. હવે ફક્ત તેમને પોતાના દીકરાની જ ચિંતા હતી. તેઓ હર સમયે હાર્દિક વિશે જ વિચારતા રહેતા હતા કે જો હાર્દિકનું ભવિષ્ય પણ સુરક્ષિત થઈ જાય તો તેઓ બધી જ જવાબદારીઓથી મુક્ત થઈ જાય. હવે તેમને ફક્ત હાર્દિકના ભવિષ્યની જ ચિંતા હતી, કેમ કે તે સૌથી નાનો હતો, એટલે બસ હવે તે જ બાકી રહી ગયો હતો. હાર્દિક ભણવામાં હોશિયાર હતો, સાથે સાથે તે ખૂબ જ મહત્વાકાંક્ષી પણ હતો, પરંતુ તે ગેરજવાબદાર છોકરો હતો. મોટી બહેનો ના હોવાના કારણે તેને ક્યારેય પણ પોતાની જવાબદારીઓનો અહેસાસ થયો ન હતો અને ભરતભાઈએ પણ પોતાના બાળકો ઉપર ક્યારેય પણ કોઈ વાતનું દબાણ કર્યું ન હતું. પોતાની તરફથી તેમનાથી જેટલું થઈ શક્યું તેમણે પોતાના બાળકોની દરેક ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરી. હાર્દિકનું 12મું ધોરણ પૂરું થયું ત્યારબાદ તેમણે તેને પૂછ્યું હતું કે તે આગળ શું કરવા માંગે છે. ત્યારે હાર્દિકે કહ્યું કે પપ્પા, મારે બીટેક કરવું છે અને તેના માટે મારે શહેરની બહાર કોઈ કોલેજમાં એડમિશન લેવું પડશે અને ત્યાં રહીને જ ભણવાનું પૂરું કરવું પડશે. હાર્દિકની વાતો સાંભળીને સુનીતાબેન તો વિચારમાં પડી ગયા હતા, પરંતુ ભરતભાઈએ પોતાના દીકરાની ઈચ્છાને પૂરી કરતા અને તેના ભવિષ્ય વિશે વિચારતા તેને ત્યાં ભણાવવાની હા પાડી દીધી અને હાર્દિકનું એડમિશન બીજા શહેરમાં એક સારી કોલેજમાં કરાવી નાખ્યું. જોતા જોતા સમય વીતવા લાગ્યો અને જ્યાં સુધીમાં ભરતભાઈ પોતાની દીકરીઓના લગ્નની જવાબદારીમાંથી મુક્ત થયા ત્યાં સુધીમાં તેમના દીકરા હાર્દિકે પણ ભણતર પૂરું કરી લીધું હતું અને હવે તેણે એમબીએ કરવાની ઈચ્છા જાહેર કરી. બે દીકરીઓના લગ્ન પછી ભરતભાઈને આર્થિક રીતે થોડીક ખેંચ પડવા લાગી હતી. એક તો લગ્નના ખર્ચા, પછી બિચારા ભરતભાઈ ઉપર ઘરની લોન તો ચાલી જ રહી હતી. પરંતુ તેમણે વિચાર્યું કે ચલો, છોકરાઓનું ભવિષ્ય સુધરી જશે તો જીવન સફળ થઈ જશે અને રૂપિયાનું શું છે, તે તો આવતા જતા રહે છે. એક વખત તેમના બાળકો સક્ષમ થઈ જાય ત્યારબાદ તેઓ પોતે જ બધું સંભાળી લેશે એમ વિચારીને ભરતભાઈએ પોતાના ગામડાની જમીન વહેંચવાનું વિચાર્યું, જેથી તેઓ હાર્દિકને એમબીએ કરાવી શકે. કેમ કે તેમની પાસે બચતના એટલા રૂપિયા હતા નહીં કે તેઓ હાર્દિકના ભણતર પાછળ ખર્ચી શકે અને તેની ઈચ્છા અનુસાર તેને ભણાવી શકે. પરંતુ છોકરાનું ભણતર પણ જરૂરી હતું અને એ પણ ક્યારે, જ્યારે તેમના દીકરાને ભણવામાં રુચિ હતી. તો એવામાં કોઈ પણ મા બાપ રૂપિયા ખર્ચવાની પાછળ ન હટી શકે. જ્યારે એમને દેખાતું હોય કે તેમનું બાળક ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તનતોડ મહેનત કરે છે, ત્યારે મા બાપ પણ એવું વિચારે છે કે આપણે પણ રૂપિયા ખર્ચવામાં મહેનત કરવી જોઈએ. શું ખબર એનાથી આપણા છોકરાનું ભવિષ્ય બની જાય અને તેને આપણી જેમ કરકસરમાં ન જીવવું પડે. ત્યારે તેમણે ગામડાની જમીનનો અડધો ભાગ વહેંચી નાખ્યો, જેથી હાર્દિક એમબીએનું ભણવાનું પૂરું કરી શકે.
હાર્દિક મહેનતી તો હતો જ, સારી રીતે ભણ્યો એટલે એમબીએ કર્યા બાદ તેને મુંબઈની એક મોટી કંપનીમાં નોકરી મળી ગઈ. 1.5 વર્ષ પછી તેણે પોતાની જ ક્લાસમેટ શ્રુતિ સાથે કોર્ટ મેરેજ કરી લીધા અને ત્યાં જ સેટ થઈ ગયો. દીકરાની ખુશીમાં માતા પિતાએ ખુશ થવું જ પડ્યા છે. શરૂ શરૂમાં ભરતભાઈ અને તેમના પત્ની સુનીતાબેન બંનેને પોતાના દીકરા હાર્દિકના લગ્નથી વાંધો હતો અને તેમણે પોતાની વહુને સ્વીકાર કરવાથી ના પાડી દીધી હતી. તેઓ પોતાના દીકરાને આ વાત માટે થઈને ખૂબ જ ખીજાણા પણ હતા કે તેમના દીકરાએ પૂછ્યા વગર જ અને તેમને જાણ કર્યા વગર જ આટલો મોટો નિર્ણય આખરે કઈ રીતે લઈ લીધો. પરંતુ હવે તો કંઈ થઈ શકે તેમ નહોતું, કેમ કે તે બંનેના લગ્ન થઈ ગયા હતા. એટલા માટે ન ઈચ્છતા છતાં પણ આખરે બંને માતા પિતાએ પોતાના દીકરાને એમ વિચારીને માફ કરી દીધો કે આખરે હવે તેના સિવાય આપણું છે પણ કોણ? એકનો એક દીકરો છે, જો તેનાથી પણ નારાજ થઈને બેસી જશું તો કોના સહારે પોતાની વૃદ્ધાવસ્થા વિતાવીશું? અને પછી એકને એક દિવસ તો તેના લગ્ન કરાવવાના જ હતા. તેણે પોતે જ પોતાના માટે છોકરી પસંદ કરી લીધી તો એમાં શું વાંધો છે? આજકાલના જમાનામાં તો આ બધું સામાન્ય થઈ ગયું છે. બસ આ બધી વાતો વિચારી વિચારીને બંને જણાએ પોતાનું મન મારી લીધું અને પોતાના દીકરાને માફ કરી દીધો. આ વાતો વિચારીને જ ભરતભાઈ અને તેમના પત્ની સુનીતાબેને પોતાના મનને સમજાવી લીધું. બંને પતિ પત્ની ગામડે જ રહેતા હતા. જ્યારે પણ દીકરા હાર્દિકની યાદ આવતી તો બંને મુંબઈ જઈને મળી આવતા. સમય વીતતો રહ્યો અને એક દિવસ હાર્દિકનો ફોન આવ્યો અને તેણે ભરતભાઈને કહ્યું કે તેમના ઘરે દીકરાનો જન્મ થયો છે. પુત્રની વાત સાંભળીને ભરતભાઈ અને સુનીતાબેન ફૂલ્યા ના સમાણા. તેમણે આખા ગામમાં ઘર ઘર મીઠાઈ વહેંચી. પુત્ર ગુડ્ડુના પહેલા જન્મદિવસ ઉપર ભરતભાઈ અને સુનીતાબેન જ્યારે બંને મુંબઈ ગયા તો વહુએ કહ્યું કે તમે લોકો અહીંયા શું કામે નથી રહી જતા? હાર્દિકે કહ્યું, હા પપ્પા, 3 મહિના પછી તો તમે રિટાયર્ડ જ થઈ રહ્યા છો. તો ત્યારે તેમણે હસીને કહી દીધું કે આ મહાનગરની લાઈફ અમને ના ફાવે. થોડા સમય શહેરમાં રહ્યા બાદ પાછા તે લોકો પોતાના ગામડે જતા રહ્યા અને થોડા મહિનામાં ભરતભાઈ રિટાયર્ડ થઈ ગયા. રિટાયર્ડ થયા બાદ ભરતભાઈ પોતાની પત્નીની સાથે પોતાની ખેતરવાડીની દેખરેખ કરતા અને એકબીજા સાથે સમય વિતાવતા. પછી અચાનક તેમના પત્ની સુનીતાબેન અસ્વસ્થ રહેવા લાગ્યા. ભરતભાઈએ ખૂબ જ ઈલાજ કરવડાવ્યો. તેમણે પોતાના ગામના સારામાં સારા ડૉક્ટરને દેખાડ્યું, પરંતુ સુનીતાબેનની બીમારીની કંઈ ખબર જ ન પડી શકી. તેમણે પોતાના દીકરાને કહ્યું કે તે પોતાની મમ્મીને શહેરમાં દેખાડવા માટે અહીં આવી જાય. પરંતુ હાર્દિકની પાસે એટલો સમય હતો નહીં. તે એક સારી મોટી એવી મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતો હતો. તેણે પોતાના માતા પિતાને પોતાની પ્રતિદિનની આવક ગણાવતા કહ્યું, પપ્પા, તમે જ જઈને મમ્મીને દેખાડી આવો. મમ્મીને દેખાડવા માટે થઈને મારે ત્યાં આવવું પડશે અને હું જો એક દિવસ માટે પણ ત્યાં આવીશ તો તેનાથી કમસે કમ મારું હજારોનું નુકસાન થઈ જશે. એના કરતાં સારું થશે કે તમે જ મમ્મીને દેખાડી આવો. એક તો મારા ત્યાં આવવાથી મારો પગાર કપાશે અને બીજો ત્યાં ખર્ચો થશે, તો બસ એટલા માટે હું તો એ જ કહીશ કે તમે જઈને મમ્મીને દેખાડી આવો. ભરતભાઈએ પણ વિચાર્યું કે હાર્દિક પણ સાચું જ કહી રહ્યો છે. તેના આવવાથી શું થઈ જવાનું છે? ઈલાજ તો આમ પણ ડૉક્ટર જ કરશે. ભરતભાઈએ પોતાના તરફથી ખૂબ જ કોશિશ કરી, શહેરના હરેક ડૉક્ટરને દેખાડ્યું, પરંતુ જ્યારે તેમને કોઈ ફાયદો ન લાગ્યો તો તેમણે બીજા શહેરમાં જઈને એક મોટા ડૉક્ટરને દેખાડ્યું. ત્યારે ડૉક્ટરે કહ્યું કે સુનીતાબેનને કોઈ અંદરની બીમારી છે, જેના કારણે તેઓ ફક્ત થોડાક દિવસોના જ મહેમાન છે. જો કે બધું ખબર પડવા છતાં પણ ભરતભાઈએ પોતાના તરફથી કંઈ કસર બાકી રાખી નહીં અને સમયસર સુનીતાબેનની બધી તપાસ, દવાઓ બધું જ કરતા રહ્યા. પરંતુ આટલું બધું કરવા છતાં પણ કોઈ ફાયદો થયો નહીં. કહેવાય છે ને કે ભગવાનની મરજી આગળ કોઈનું ચાલતું નથી. અને એક દિવસ સુનીતાબેન ભરતભાઈને એકલા મૂકીને આ દુનિયાને અલવિદા કહીને જતા રહ્યા. હવે તો ખાલી ઘરમાં ભરતભાઈનું મન લાગતું નહોતું, જાણે ખાલી ઘર તેમને ખાવા દોડતું હોય. ફોન ઉપર દીકરા વહુ સાથે વાત કરી લેતા તો મન હળવું થઈ જતું, પરંતુ તેના પછી ફરીથી તે જ ઉદાસી ઘેરી લેતી. પછી એક દિવસ તેમના દીકરા હાર્દિકે તેમને કહ્યું, પપ્પા, મમ્મી તો હવે નથી રહ્યા. પહેલાં તો મમ્મી હતા તો તેમના સહારે તમારો સમય પસાર થઈ જતો હતો. હવે તો તમે એકલા પડી ગયા છો અને બંને બહેનો પણ પોતપોતાના સાસરે ઘરમાં ખુશ છે, તો તમે અમારી પાસે જ આવી જાઓ. ખેતરની દેખરેખ માટે થઈને હું એક માણસ રાખી દઈશ. આ વખતે ભરતભાઈ દીકરાને ના ન કહી શક્યા અને ઘરને તાળું લગાડીને પોતાના દીકરા હાર્દિક પાસે મુંબઈ આવી ગયા. હવે ભરતભાઈ પોતાના ઘરમાં તેમના પુત્ર સાથે રમતા અને તેમની સાથે વાતો કરતા રહેતા. તેની સાથે રમવામાં તેમનું પણ મન લાગેલું રહેતું હતું. ક્યારેક ક્યારેક હાર્દિક પણ તેમની પાસે બેસી જતો હતો. પછી ગુડ્ડુ સ્કૂલે સ્કૂલે જવા લાગ્યો તો તેઓ ફરીવાર એકલા થઈ ગયા. હાર્દિક પણ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો હતો. હાર્દિકની પત્ની પણ કામકાજી મહિલા હતી, તો તે પણ પોતાની ઓફિસ અને ઘરના ચક્કરમાં વધારે ધ્યાન આપી શકતી નહોતી. એટલે ભરતભાઈ ફરીવાર એકલતા મહેસૂસ કરવા લાગ્યા હતા. બાકી વધેલા સમયમાં વહુ પોતાની કીટી પાર્ટીમાં પોતાની બહેનપણીઓની સાથે વ્યસ્ત રહેતી હતી. તેઓ કોની સાથે વાત કરે? ઘરની દિવાલોથી વાત વાત કરે તો થાય. જ્યારે તેઓ વધારે પરેશાન થઈ ગયા તો એક દિવસ તેમણે પોતાના દીકરાને પોતાની વ્યથા કહી, એટલે તેણે કહ્યું, પપ્પા, બેસવા માટે ટાઈમ કોની પાસે છે? તમને તો ખાવા પીવા અને સુવા સિવાય બીજું કોઈ કામ છે નહીં. હું આખો દિવસ ઓફિસમાં મહેનત કરું છું, પછી ક્યાં સમય મળે તમારી પાસે બેસું? આ સાંભળી ભરતભાઈ બિચારા શું બોલી શકવાના હતા? તેઓ નિરુત્તર થઈ ગયા. દીકરો ગુડ્ડુ સ્કૂલે જતો હતો એટલે એના માટે હાર્દિકે એક આયા રાખેલી હતી. એક દિવસ હાર્દિકના મામા ઘરે આવ્યા. તેમણે પોતાના જીજાજીની માનસિક વ્યથા જોઈ, તેમને ઘૂંટાતા જોયા તો હાર્દિકને કહ્યું કે પોતાના પિતાને પણ થોડો સમય આપતો જાય. જવાબમાં હાર્દિક ગુસ્સે થઈ ગયો અને દુનિયાભરની વાતો તેણે પોતાના મામાને સંભળાવી દીધી. 2 દિવસ પછી મામા જતા રહ્યા અને ભરતભાઈએ પણ પોતાની જિંદગી સાથે સમાધાન કરી લીધું. એક દિવસ ગુડ્ડુ પોતાની આયા કાંતાબેન સાથે પાર્કમાં રમવા ગયો હતો. ખબર નહીં કઈ રીતે હિંચકાથી ઉતરતા સમયે તે પડી ગયો. તેના માથામાં ઘણું વાગ્યું હતું, લોહી વહેવા લાગ્યું અને જમણા પગમાં પણ છોલાઈ ગયું હતું. કાંતાબેન તો ગભરાઈ ગયા. તેમણે તરત જ ભરતભાઈને ફોન કર્યો અને ફોન પર બધી વાત જણાવી. ભરતભાઈ જરા પણ મોડું કર્યા વગર તરત જ ગુડ્ડુ પાસે પહોંચી ગયા. પછી કાંતાબેને હાર્દિકને ફોન કરીને બધી વાત જણાવી અને કહ્યું કે દાદાજીની સાથે સિટી હોસ્પિટલ જઈ રહ્યા છીએ. હાર્દિકે તરત જ શ્રુતિને ફોન કર્યો અને ગુડ્ડુ વિશે જણાવ્યું અને તે પણ તરત જ હોસ્પિટલ માટે નીકળી ગયો, પરંતુ તેને ટ્રાફિકના કારણે વધારે સમય લાગી ગયો. રસ્તામાં હાર્દિક ખૂબ જ ગભરાઈ રહ્યો હતો. ખબર નહીં તેના મનમાં કેવા કેવા ઉલટા સીધા વિચાર આવી રહ્યા હતા. તે ભાગતો દોડતો હોસ્પિટલ પહોંચ્યો અને હોસ્પિટલના રિસેપ્શન પર જઈને તેણે નામ જણાવ્યું અને વોર્ડ તરફ દોડ્યો. જ્યારે તે વોર્ડ તરફ જવા લાગ્યો તો ડૉક્ટરને જોઈને પૂછ્યું, ડૉક્ટર સાહેબ, ગુડ્ડુ કેમ છે? તેને વધારે તો વાગ્યું નથી ને? હાર્દિક એકદમ ગભરાયેલો અને હાંફતો ડૉક્ટરને સવાલ પૂછી રહ્યો હતો. ડૉક્ટર હસીને બોલ્યા, તમારા પિતાજીએ સ્ફૂર્તિ દેખાડી એટલા માટે હોસ્પિટલ વધારે દૂર થઈ નહીં.
બધું બરાબર છે.
કાલે તમે તેને ઘરે લઈ જઈ શકો છો. અરે મિસ્ટર હાર્દિક, તમે ખૂબ જ લકી છો કે આટલી ચિંતા કરવાવાળા પિતા મળ્યા છે તમને. ત્યાં જુઓ, ગુડ્ડુ પોતાના દાદા સાથે કેટલો ખુશ છે. હાર્દિક કંઈ બોલી ન શક્યો. તેને બધું યાદ આવવા લાગ્યું કે કેવી રીતે થોડા દિવસો પહેલાં જ તેણે પોતાના પિતાને કહ્યું હતું કે તમારાથી કંઈ નહીં થઈ શકવાનું, તમે આખો દિવસ નવરા બેઠા રહો છો. અમે થોડા નવરા છીએ કે તમારી સાથે બેસી જઈએ. નવરા બેઠા ઘરમાં કંટાળો આવતો હોય તો ટાઈમપાસ કરવા માટે ક્યાંય મંદિરે કે બીજે સેવા આપવા જતા રહો. કોઈ કામ નથી કરી શકતા તમે, બસ આખો દિવસ આમ જ બેઠા રહો છો અને પછી અમારું મગજ ખાઓ છો. ખબર નહીં કેવા છો તમે. અને આજે તે જ પિતાએ તેના ગુડ્ડુને પોતાના પિતા ભરતભાઈની પાસે ગયો અને તેમના પગમાં પડીને રોવા લાગ્યો અને બોલ્યો, પપ્પા, તમે ગુડ્ડુનો જીવ બચાવીને અમારા ઉપર ખૂબ જ મોટો ઉપકાર કર્યો છે.
તમારો આ ઉપકાર. ભરતભાઈએ દીકરાને ઊભો કર્યો અને બોલ્યા, અરે ગાંડા, પોતાના પણ કાંઈ ઉપકાર કરે? એ તો મારી ફરજ હતી બેટા. શું ગુડ્ડુ માટે તું જે કરે છે એ ઉપકાર કરે છે? નહીં ને બેટા, માતા પિતા જે પોતાના બાળકો માટે કરે છે ને તે ઉપકાર નથી, તેમની ફરજ હોય છે. બસ પોતાના વ્યસ્ત જીવનમાંથી થોડો સમય ગુડ્ડુ માટે પણ કાઢી લે અને થોડો આ ઘરડા બાપ માટે પણ. એટલું કહીને તે હસ્યા અને હાર્દિકને પોતાના ગળે લગાડી લીધો. ત્યાં સુધીમાં શ્રુતિ પણ પહોંચી ગઈ. શ્રુતિ આજે પોતાના દીકરાને આ હાલતમાં જોઈને ખૂબ જ દુઃખી હતી અને તેને પણ એ વાતનો અહેસાસ થઈ ગયો હતો કે સાચે માં આજના સમયમાં લોકો એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે કે તેમની પાસે પરિવારજનો માટે જ સમય નથી હોતો. પછી ભલે તે તેમનું બાળક હોય કે તેમના વૃદ્ધ માતા પિતા, તેમની પાસે કોઈના પણ માટે સમય નથી. માન્યું કે તે બંને કામમાં ખૂબ જ વ્યસ્ત રહ્યા છે, પરંતુ કામ કર્યા પછી અથવા તો કામની સાથે પણ પોતાના પરિવાર માટે વ્યક્તિ ઈચ્છે છે તો સમય કાઢી શકે છે. કેમ કે તમે જે લોકો માટે આટલા રૂપિયા કમાવો છો, જો તે જ લોકોને થોડો પણ સમય ના આપી શકો તો એવા રૂપિયા શું કામના? રૂપિયા માણસોની જરૂરત હોય છે, બધું નથી હોતા. એટલા માટે માણસે રૂપિયા કમાવા માટે પરિવારજનોને ભૂલીને ગાંડી દોટ ન મૂકવી જોઈએ. પરિવારજનોને પણ પોતાનો સમય દેવો જોઈએ, તેમનું પણ ધ્યાન રાખવું જોઈએ. પરિવારની જવાબદારી પણ તમારી જ હોય છે. ઘરના સદસ્ય જે રૂપિયા નથી કમાતા એનો મતલબ એ નથી કે તે લોકોને વ્યર્થ જ સમજી લેવાના. હવે દરેક વ્યક્તિની પોતાની એક વેલ્યુ હોય છે, જે તમને ક્યારેક ક્યારેક ત્યારે સમજાય છે જ્યારે તમે ખૂબ જ મોટી સમસ્યાઓમાં ફસાઈ ગયા હો અને તમને એ જ વ્યક્તિ તે મુશ્કેલ સમયથી બહાર કાઢે જેનાથી તમને કોઈ જ આશા ન હોય. આ બધું વિચારીને આજે શ્રુતિને પણ પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો. ગુડ્ડુ જે ઘણીવારથી પોતાના પિતાને રડતા જોઈ રહ્યો હતો, અચાનક તાળી પાડતા બોલ્યો, આહા, મજા આવી, આજે તો પપ્પાને પણ વટ પડી. પછી તો બધા હસવા લાગ્યા. ત્યાં ઊભેલા નર્સ અને વોર્ડ બોય પણ ગુડ્ડુની વાત સાંભળીને હસવું રોકી ન શક્યા. મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે વૃદ્ધ માતા પિતાને ફક્ત બે સમય જમવાનું આપવાથી આપણી ફરજ પૂરી નથી થઈ જતી. તેમને આપણા સાથ, લાગણી અને પ્રેમની પણ એટલી જ જરૂર હોય છે. એટલે આ વ્યસ્ત જીવનમાંથી થોડો સમય પોતાના બાળકો અને તે વૃદ્ધ માતા પિતા માટે જરૂરથી કાઢજો, કેમ કે એ વખત તે જતા રહ્યા તો પછી પાછા નહીં આવે. તો આજની વાત વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ નવી વાર્તા સાંભળવા માટે આપણી Sajawat Gujarati ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરીવાર મળું છું ટૂંક સમયમાં, થોડી વાર રાહ જુઓ, ફરી એક નવી કહાની સાથે. જય હિન્દ, જય ભારત.